જૂનાગઢ માણાવદરમાં ધોધમાર વરસાદ પડ્યો. વીસ ગામો સંપર્ક વિહોણા થયા. જૂનાગઢ પોરબંદર રસ્તો બંધ થયો. સરાડિયા ગામ પાસેથી રસ્તો બંધ થયો. માણાવદર તાલુકામાં અગિયાર ઇંચ વરસાદ નોંધાયો. હાઈવે ઉપર પાણી ફરી જતા રસ્તો બંધ કરવામાં આવ્યો. રસ્તો બંધ થતા વાહનોના થપ્પા જામ લાગ્યા.
કનકસિંહ કનકસિંહ ગોહિલ, એસડીએમ વંથલી.
સાહેબ, માણાવદર પંથકના કેટલા અ, ગામો પ્રભાવિત છે અને કઈ રીતની સ્થિતિ હાલ?
વીસેક ગામ પ્રભાવિત છે. તમામને એલર્ટ ઉપર રાખવામાં આવેલ છે અને વરસાદ ઓછો થશે એટલે ધીરે ધીરે પરિસ્થિતિ સારી થઈ જશે.
કેટલા ઇંચ વરસાદ પડ્યો?
અગિયાર ઇંચ વરસાદ પડ્યો છેલ્લા ચોવીસ કલાક.
સાહેબ, અ, કેટલા ડેમો ઓવરફ્લો થયા છે વંથલી, માણાવદર?
લગભગ તમામ નદીઓ અને ડેમો ઓવરફ્લો થઈ ગયા છે.
કયા કયા રસ્તા હમણાં પ્રભાવિત છે માણાવદર?
ભાઈ, વીસેક રસ્તા પ્રભાવિત છે, વીસેક ગામ પ્રભાવિત છે. એક સરાડિયાથી ચોટા જતો રસ્તો પણ પ્રભાવિત છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.